અત્યારે હાલમાં આવી મોટી ખબર. મંગળવારના રોજ વહેલી સવારે બોલિવૂડમાં એક મોટા સમાચાર સામે આવ્યા હતા. બોલિવૂડ અભિનેતા ગોવિંદાના પગમાં ગોળી વાગી હતી. આ ગોળી તેની પોતાની બંદૂકમાંથી વાગી હતી. હવે સમગ્ર ઘટના બાદ હોસ્પિટલમાં ગોવિંદાનું નિવેદન સામે આવ્યું છે. બોલિવૂડ ફેમસ અભિનેતા ગોવિંદાને 1 ઓક્ટોબરના રોજ પગમાં ગોળી વાગી હતી. ત્યારબાદ તેને જલ્દી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગોળી વાગ્યા બાદ તેના શરીરમાંથી ખૂબ જ લોહી નીકળ્યું હતું, જેના કારણે તેની સ્થિતિ ગંભીર બની ગઈ હતી. ગોળી વાગ્યા બાદ ગોવિંદાનું પહેલું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે તેના પગમાંથી ગોળી બહાર કાઢવામાં આવી છે. આ સમગ્ર ઘટના બાદ ગોવિંદાનું પહેલું નિવેદન સામે આવ્યું છે. તેમણે હોસ્પિટલમાંથી ઓડિયો મેસેજ દ્વારા કહ્યું, તમારા સૌના આશીર્વાદ અને ભોલે બાબાના આશીર્વાદથી, ગુરુકૃપાના કારણે જ ગોળી વાગી હતી, જે બહાર કાઢી લેવામાં આવી છે. હું ડૉક્ટરનો આભાર માનું છું. આ સાથે આપ સૌનો મારા માટે પ્રાર્થના કરવા માટે આભાર. ગોવિંદાના ઓડિયો મેસેજમાં તેના અવાજથી અંદાજો લગાવી શકાય છે કે તેની સ્થિતિ ખૂબ જ ગંભીર હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ધન્યવાદ.